નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
મકર સંક્રાંતિનો તહેવાર પશુઓ માટે જીવ લેનાર તહેવાર ના બને તે માટે ડાંગ જિલ્લા પોલીસે કરી અપીલ. ઉત્તરાયણને લઈ સમગ્ર ગુજરાતમાં તૈયારીઓ ચાલી રહી છે. બજારમાં લોકો અવનવા પતંગ અને દોરીઓ ખરીદતા નજરે પડે છે, ત્યારે આ તૈયારીઓ વચ્ચે ડાંગ જિલ્લા પોલીસે મકર સંક્રાંતિનો તહેવાર પશુ પક્ષીઓનો જીવ લેનાર તહેવાર ન બને એ માટે પ્રજાને અપીલ કરી છે. ખાસ કરીને ઉત્તરાયણ તહેવારમાં આ પતંગની ઘાતક દોરી જે પશુ સહિત પક્ષી, માનવનો જીવ પણ લઈ શકે છે, તે માટે ખાસ તકેદારી રાખવા માટે અપીલ કરવામાં આવી છે. વિક્ટર 303 ફિલ્મના સાઉન્ડ એન્જિનિયર આપણા નવસારીના જ યશ ભૂપેન્દ્ર દરજી. નવસારીના યુવાન યશ ભૂપેન્દ્ર દરજી હિન્દી, ગુજરાતી ફિલ્મોમાં સાઉન્ડ એન્જિનિયર તરીકે વિશિષ્ટ કામગીરી કરી નોંધપાત્ર સિદ્ધિ પ્રાપ્ત કરી રહ્યા છે. પરદેશમાં સાઉન્ડ એન્જિનિયરનો અભ્યાસ કરી ઉચ્ચ ડિગ્રી પ્રાપ્ત કરી યશ દરજી હિન્દી, ગુજરાતી ફિલ્મોમાં મહત્વનું કામ ગણાતું એટલે કે સાઉન્ડ એન્જિનિયરિંગ વિભાગના હેડ તરીકે કામ કરી રહ્યા છે. એમના આ સિદ્ધિ બદલ મિત્ર વર્તુળ અને પરિવારજનોની અંદર આનંદ છવાયો છે. યશ દરજીએ હજુ સુધી ઘણી બધી ફિલ્મોની અંદર ઉત્કૃષ્ટ કામગીરી કરી છે અને હાલના એમની લેટેસ્ટ ફિલ્મ વિક્ટર 303 રજૂ થઈ ચૂકી છે. મહાનગરપાલિકા બનતા વિકાસ માટે મોટું ભંડોળ તો મળશે, પરંતુ પ્રજા પર મોટો વેરો ઝીકાશે. વાત જો કરવામાં આવે તો 2025ના પ્રારંભે જ સરકારે રાજ્યની 9 જેટલી નગરપાલિકાઓને મહાનગરપાલિકા જાહેર કરતા રાજ્યમાં હવે 8 નહીં પણ 17 મહાનગરપાલિકા અસ્તિત્વમાં આવી છે. કેબિનેટની બેઠકની અંદર પોરબંદર, છાયા, નડિયાદ, નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા, સુરેન્દ્રનગર, વડનગરને નગરપાલિકામાંથી મહાનગરપાલિકાનો દરજ્જો આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે જેને લઈ અને મોટું ભંડોળ કેન્દ્રમાંથી મળશે, પણ એની સામે વેરાવ વધશે, એનું શું? શ્રી ગુરુકુલ વિદ્યાલય રાણીફળિયા વાંસદામાં તાલુકા કક્ષાનો કલા મહાકુંભ યોજાયો. વાંસદા ખાતે આવેલ શ્રી ગુરુકુલ વિદ્યાલય રાણીફળિયામાં તારીખ 2/1/2025 ગુરુવારના રોજ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી નવસારી દ્વારા આયોજિત કલા કક્ષા કલા મહાકુંભ યોજવામાં આવ્યો હતો, જેમાં સાહિત્ય, વાદન, નૃત્ય, કલા એમ વિવિધ વિભાગોમાં સમગ્ર વાંસદા તાલુકામાંથી 15 શાળાઓએ અને અનેક પ્રકારની કૃતિઓએ જેમ કે વક્તૃત્વ, નિબંધ, ચિત્રકલા, ગરબા, ભરતનાટ્યમ, એકપાત્રી અભિનય, સુગમ સંગીત, સમૂહગીત, લોકગીત, ભજન, લોકનૃત્ય, હાર્મોનિયમ, તબલા જેવા અનેક વિવિધ પ્રવૃત્તિઓમાં ઉત્સાહપૂર્વક વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
ધરમપુર વિસ્તારમાં સ્ટંટબાજી કરતો વધુ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વાયરલ વિડીયો અનુસાર આ વિડીયો ધરમપુર રોડ પરનો હોવાનું માનવામાં આવી રહ્યું છે. વિડીયોમાં એક યુવક સ્પ્લેન્ડર બાઇક પર ખુલ્લા હાથે રસ્તા ઉપર ગાડી ચલાવી સ્ટન્ટ કરી રહ્યો છે અને આ વિડીયો સોશિયલ મીડિયામાં રીલ્સ બનાવી અપલોડ કરાતા તે વાયરલ થયો છે. રીલ્સના ચક્કરમાં જોખમી સ્ટન્ટ કર્યા અને સોશિયલ મીડિયામાં ઇન્ફ્લુએન્સર પોતાના ફોલોઅર્સને રોજ કંઈક નવું કન્ટેન્ટ પીરસીને લાઇમલાઇટમાં રહેવા માટે જોખમ ખેડી રહ્યા છે. સોશિયલ મીડિયામાં જોખમી સ્ટન્ટ કરી રીલ્સ બનાવી ફેમસ થવાના ચક્કરમાં પોતા અને અન્યના જીવ પણ એ લોકો જોખમમાં મૂકતા જરાય પણ ખચકાતા નથી અને ધરમપુર પોલીસ હવે આ વિડીયો વાયરલ થયો છે એના સંદર્ભે તપાસ હાથ ધરી છે અને એની ઉપર કાર્યવાહી કરવા માટે પણ તત્પર બની છે. વિદ્યાધામ વિદ્યાલયની રજત જયંતિ મહોત્સવ નિમિત્તે વિદ્યાધામ વિદ્યાલયના લાભાર્થે ભગવત કથાનું આયોજન શાંતાદેવી રોડ પર આવેલ અગ્રવાલ સમાજની વાડી ખાતે કરવામાં આવ્યું છે, જેમાં વક્તા તરીકે પરમ પૂજ્ય પંકજભાઈ વ્યાસ દરરોજ બપોરે 3થી 6 વાગ્યા સુધી ભાગવત કથાનું સંગીતમય શૈલીથી સુમધુર રસપાન કરાવી રહ્યા છે. 8 તારીખે કથાને વિરામ આપવામાં આવશે અને આજરોજ કથા સાંભળવા માટે હોલમાં જગ્યા પણ ન હતી એટલા ભક્તો ઉમટ્યા હતા અને આ પ્રમાણે જે ચાલી રહેલી ભાગવત કથા છે એનું રસપાન ભક્તજનો કરી રહ્યા છે અને પોતાની જીવનને સાર્થક કરવા માટેના પ્રયાસો ચલાવી રહ્યા છે. સાથે જ જો વાત કરવામાં આવે તો આ જે એક ભાગવત કથા છે વિદ્યાધામ વિદ્યાલય કે જે ગેલખડીમાં આવી છે એના લાભાર્થે કરવામાં આવી રહી છે. ત્યાં ભણતા ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને સહાયતા પ્રદાન થાય એ ભાવનાથી આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. વાંસદાના ચઢાવ ગામેથી પસાર થતા હાઈવેના નવા બ્રિજના કન્સ્ટ્રક્શન જોઈન્ટમાં તિરાડ. વાંસદા તાલુકામાંથી પસાર થતા વાપી શામળાજી હાઈવે પર ચઢાવ ગામે બ્રિજ બનાવવા માટે અધિકારીઓ દ્વારા જોરશોરથી કામગીરી શરૂ કરવામાં આવેલ હોય, પરંતુ આ હાઈવેનો નવો નિર્માણ બ્રિજ કન્સ્ટ્રક્શન જોઈન્ટમાં તિરાડ પડતા એજન્સીની કામગીરી સામે ભ્રષ્ટાચારની રાવ જોવા મળી રહી છે. વાંસદા તાલુકામાંથી પસાર થતા વાપી શામળાજી હાઈવે નંબર 56 પર ચઢાવ ગામેથી પસાર થતી કોસ ખાડી નદી પર લાખોના ખર્ચે નિર્માણ થઈ રહેલ બ્રિજ કન્સ્ટ્રક્શનની અંદર જોઈન્ટમાં તિરાડો પડતાની સાથે જ કામગીરીમાં તકલાદી મટીરિયલ વપરાયેલા હોવાની ભાવનાઓ ઉઠી રહી છે. નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતે 10 દિવસીય શોર્ટ કોર્સનો આજથી શુભારંભ. નવસારી કૃષિ યુનિવર્સિટી કૃષિ મહાવિદ્યાલયના સ્થાપનાના 60 વર્ષ પૂર્ણ થતાં ડાયમંડ જ્યુબિલી ઉજવણીના ભાગરૂપે Department of Agriculture and Statistic, Indian Council of Agriculture Research, New દિલ્હીના સંયુક્ત ઉપક્રમે Recent Trend in Statistic Technique for Agriculture Research એટલે કે રીસ્ટાર્ટ વિષય ઉપર 10 દિવસના શોર્ટ કોર્સનું ઉદ્ઘાટન આજ રોજ ડૉક્ટર ZP પટેલના હસ્તે કરવામાં આવ્યો.
સગીર વયની બાળાને લગ્નની લાલચ આપી લલચાવી ફોસલાવી ભગાડી જઈ તેની મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધનાર આરોપીને 10 વર્ષ સુધીની સજા ફટકારતી નવસારીની સ્પેશિયલ પોસ્કો કોર્ટ. 10/5/2018ના રોજ એક ફરિયાદ નોંધાઈ હતી અને ફરિયાદના આધારે આરોપી એવા દીપચંદ્ર હરેશચંદ્ર સોલંકી નામનાને કસૂરવાર ઠેરાવી ભારતીય દંડ સંહિતા કલમ 363 મુજબના સજાપાત્ર ગુનામાં 7 વર્ષની સખત કેદની સજા, 10,000 રૂપિયાનો દંડ અને દંડ ના ભરે તો 3 માસની સજા અને સાથે જ બીજી કલમ 366માં 10 વર્ષની સખત કેદની સજા અને સાથે જ દંડ ન ભરે તો વળી પાછી 3 માસની સખત સજા અને સાથે જ પીડિતાને, ભોગ બનનારને 4 લાખનું વળતર ચૂકવવાનો આદેશ કરતી સ્પેશિયલ પોસ્કો કોર્ટ નવસારી. બીએપીએસ સ્વામિનારાયણ મંદિર પ્રતિષ્ઠા ઉત્સવ પૂર્વે મૂર્તિઓની બિલીમોરામાં ભવ્ય નગરયાત્રા નીકળી. આ નગરયાત્રાની અંદર ધારાસભ્ય નરેશ પટેલ, પૂર્વ ધારાસભ્ય કરશન પટેલ સાથે જ જિજ્ઞેશ પાટીલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ નગરયાત્રામાં અક્ષર પુરુષોત્તમ મહારાજ, ઘનશ્યામ મહારાજ, રાધાકૃષ્ણ, શિવ પાર્વતી, સીતારામ, ગણપતિ અને હનુમાનજીની મૂર્તિઓ શોભી રહી હતી. સાથે જ ગુણાતીત ગુરુ પરંપરાની મૂર્તિઓ પણ શોભાયાત્રામાં શોભી રહી હતી. આતલિયા વિસ્તારથી શરૂ થયેલી આ નગરયાત્રા દેસરા રોડ પર આવેલ નૂતન બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે વિરામ પામી હતી. ત્યાં સદગુરુ સંતો પૂજ્ય ભક્તિપ્રિય દાસ સ્વામી, કોઠારી સ્વામી તથા પૂજ્ય વિવેક સાગરદાસ સ્વામીએ નગરયાત્રાનું સ્વાગત કર્યું હતું અને ઠાકોરજીની આરતી ઉતારી નગરયાત્રાની સમાપ્તિ કરી હતી. આજરોજ નવસારી કલેક્ટર શિપ્રા અગ્રેજ સહિત ડીડીઓ પુષ્પલતાજી અને પ્રાંત જનમ ઠાકોર સહિતના અધિકારીઓ સિવિલ હોસ્પિટલ કેમ્પસની અંદર આવેલા સખી વન સ્ટોપની મુલાકાતે ગયા હતા. રેગ્યુલર વિઝિટ પ્રમાણે એમને કરવામાં આવતી વિઝિટ હોય છે અને જે સંદર્ભે આજે આ અધિકારીઓનો કાફલો સખી વન સ્ટોપનું જે બિલ્ડિંગ છે, જે નવસારી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં આવ્યું છે, ત્યાં ગયા હતા. ત્યાંના કામકાજની એમણે ચકાસણી કરી હતી, જરૂરી સલાહ સૂચનો આપ્યા હતા અને આ પ્રમાણે સખી વન સ્ટોપની અંદર આજરોજ ઉચ્ચ અધિકારીઓનો કાફલો રેગ્યુલર વિઝિટ અર્થે ગયો હતો. આરએસએસ સંસ્થાના સરસંચાલક એવા મોહન ભાગવતજીએ ગુરુવારે નવસારી ખાતે આવી અને કાર્યકર્તાઓ સાથે એક વિશેષ બેઠક યોજી હતી. એમની અંદર મોટે ભાગના આરએસએસના જૂના અને જાણીતા કાર્યકર્તાઓએ ભાગ લીધો હતો. આ એક પ્રકારની શુભેચ્છા મુલાકાત પણ હતી અને આ પ્રમાણે આરએસએસના સરસંચાલક મોહન ભાગવતજી નવસારી ખાતે ગુરુવારે પધાર્યા હતા. દક્ષિણ ગુજરાત પર્વતારોહણમાં ઉભરતું ગૌરવ. દક્ષિણ ગુજરાત નવસારી જિલ્લાના મોટી ભમતી ગામના યુવાધન તોરણિયા ડુંગરથી પર્વતારોહણની સફર કરી છેક માઉન્ટ આબુ સુધીની સફળ સફર હિરેનભાઈ સુરેશભાઈ પટેલ કે જેઓ Shri Swami Vivekananda Institute of Mountaineering, Mount Abu, Rajasthan ખાતે તારીખ 1/12/2024થી 30/12/2024 સુધી કોચિંગ કોર્સનું સફળતાપૂર્વક તાલીમ લઈ અને પર્વતારોહણની અંદર નિષ્ણાંત તરીકેની પરીક્ષા પાસ કરી છે.
ડાંગ જિલ્લામાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પોલીસે અરજદારોને 3.92 લાખ રૂપિયા પરત કર્યા. આજના ટેકનોલોજીના યુગની અંદર વધી રહેલા સાયબર ક્રાઇમ સામે ડાંગ જિલ્લા પોલીસે નોંધપાત્ર કામગીરી કરી છે અને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત જિલ્લા પોલીસે છેલ્લા 2 મહિનામાં 294થી વધુ સાયબર ક્રાઇમની ફરિયાદો નોંધીને તપાસ કરી હતી અને આ તપાસમાં પરિણામે કુલ 3,92,636 રૂપિયા પરત આપવામાં આવ્યા છે. પોષ માસની વિનાયક ચતુર્થી એટલે કે શુક્રવાર અને શુક્રવારે સાંજે પશ્ચિમમાં આકાશે કુંભ રાશિમાં શુક્ર અને ચંદ્રની સુંદર યુતિ જોવા મળી હતી. સાથે જ શનિ મહારાજ પણ આની અંદર સ્થિત દેખાય છે. આ એક ફોટો અમારા જાણકાર દર્શક મિત્ર દ્વારા અમને પહોંચતો કરવામાં આવ્યો છે અને પોષ માસની વિનાયક ચતુર્થી આજે શુક્રવારના રોજ યોજાઈ હતી અને એ દિવસે આકાશની અંદર સુંદર નજારો નરી આંખે પણ જોઈ શકાયો હતો. કલેક્ટર મહેશ પટેલે ગ્રામ્ય વિસ્તારોમાં અનેક લોકોને અસરકારક કાઉન્સેલિંગ અને ટ્રેકિંગ પર લક્ષ્ય કેન્દ્રિત કરવાની હિમાયત કરી. ડાંગ જિલ્લા કલેક્ટર મહેશ પટેલના અધ્યક્ષ સ્થાને ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટીની ગવર્નિંગ બોડી સહિત શ્રેણીબદ્ધ આરોગ્યલક્ષી બેઠકો યોજાઈ. નાની ઉંમરે કરાતા લગ્ન રોકવા અને કાચી ઉંમરે માતૃત્વ ધારણ કરવાને લીધે ઉદ્ભવતી કુપોષણ જેવી સમસ્યા પ્રત્યે જાગૃતિ કેળવવા માટે કલેક્ટરે આરોગ્યકર્મીઓને અનુરોધ કર્યો. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 33.9 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 15.6 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું છે. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 66% તો સાંજ દરમિયાન 25% નોંધાવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 3.1 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો છે. છેલ્લા 2 દિવસથી સતત ગરમીમાં વધારો થયા હોવાના કારણે ઠંડી ગાયબ થઈ હોય એવું લાગી રહ્યું છે.